મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ટેન સિરીઝમાં આજે સાદો ભવિષ્યકાળ લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલાં ગઈકાલનો સાદા ભૂતકાળનો લાઈવ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અંગ્રેજી બોલવા માટે, અંગ્રેજી શીખવા માટે આખી દુનિયા બારે બાર કાર્ડમાંથી આ કાર્ડથી શરૂઆત કરે છે, કારણ કે આ કાર્ડ એટલે કે એકદમ ડાયો કાર્ડ, એકદમ સેલમ સેલો કાર્ડ, બધાને આવડતું હોય. Will plus મૂળ ક્રિયાપદ. શેલ આવતું, પરંતુ શેલ આપણે કંઈ યાદ રાખવાનું છે નહીં. બધામાં શું? Will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. ચાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપણે ચાલુ કરી. એ પહેલાં બધાને ફેસ ફેસ દેખાય છે, અક્ષર દેખાય છે, અવાજ આવે છે? પછી આપણે ચાલુ કરી નાખી. મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ,
डार्विन, हो गया क्या?
ચાલો, સાદો ભવિષ્યકાળ એટલે કે will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, બધામાં will plus મૂળ ક્રિયાપદ. એ પહેલા સાદો વર્તમાન કાળમાં આવતું હોય મૂળ ક્રિયાપદ અથવા S E S, I, we, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ ઈએસ. સાદા ભૂતકાળમાં બધાયમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદા ભવિષ્યમાં બધાયમાં will plus મૂળ ક્રિયાપદ. હું અંગ્રેજી બોલીશ, I will speak English. હું ત્યાં જઈશ, I will go there. તે અહીં આવશે, He will come here. Will plus મૂળ ક્રિયાપદ, will plus મૂળ ક્રિયાપદ. Very good afternoon. અંગ્રેજી બોલવા, અંગ્રેજી શીખવા માટે બધા કરતા એકદમ સહેલામાં સહેલો કાળ એટલે કે સાદો ભવિષ્ય કાળ, will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, કોઈ પણ કર્તા હોય, બધામાં will plus મૂળ ક્રિયાપદ. આપણે ઢગલાબંધ પ્રેક્ટિસ કરવાની છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, હુવાળા વાક્ય અને ડબલ્યુ એચ. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી એ પણ જોવાનું છે. ટેન સિરીઝ શરૂ થઈ ગઈ છે. બારે બાર કાર્ડ પૂરા થઈ જાય પછી બાર કાર્ડના એવા બાર વિડીયો, દરેક કાર્ડના સો સો વાક્યની અફલાતૂન પ્રેક્ટિસ. ચાલો, સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ. સાદો વર્તમાન કાળ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. સાદો ભૂતકાળ સિમ્પલ પાસ્ટ ટેન્સ. સાદો ભવિષ્યકાળ. સાદો એટલે સિમ્પલ, કાળ એટલે કે ટેન્સ, ભવિષ્ય એટલે ફ્યુચર. કેવા શબ્દ આવતા હોય? ટુમોરો આવતીકાલે, નેક્સ્ટ વીક આવતા અઠવાડિયે, નેક્સ્ટ મંથ આવતા મહિને, નેક્સ્ટ યર આવતા વર્ષે. હકાર વાક્યમાં કર્તા પછી will plus મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. હકાર વાક્ય આવડી એટલે હકાર ઉપરથી નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ બધા આવડી જાય. અને સાદો ભવિષ્ય એટલે will plus મૂળ ક્રિયાપદ એટલે કે વી વન. આમાં નો આઈએનજી આવે, નો ક્યાંય એસ ઈએસ લાગે, નો ક્યાંય વી થ્રી આવે, બરોબર? Will plus મૂળ ક્રિયાપદ. હું જઈશ, I will go. તે આવશે, He will come. તેણી લખશે, She will write.
બરોબર? ચાલો, મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, હકાર વાક્યમાં કર્તા વિલ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? નકાર વાક્યમાં નોટ આવી જાય વિલ પછી, સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવી જાય. જો કર્તા એમને વિલ અહીંયા મૂકી દો, નોટ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ વિલ પછી. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ વિલ ક્યાં આવી જાય? આગળ આવી જાય. બીજા નંબરમાં છે એ આવી જાય આગળ, બાકી બધું એમને એમ. વિલ પછી કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. અને આપણને ખબર જ છે, નકાર વાક્ય હોય તો ભલે, પ્રશ્નાર્થ વાક્ય હોય તો ભલે, નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા આપણે સહાયકારક ક્રિયાપદને ધ્યાનમાં લેવાનું. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. અને ડબલ્યુ એચ હાવ હેલું છે. ડબલ્યુ એચની વાક્ય રચના યાદ રાખવાની જરૂર કંઈ છે જ નહીં. ડબલ્યુ એચ પ્રકારની વાક્ય રચના કોને કહેવાય? સાદા પ્રશ્નાર્થ વાક્ય. જો વિલ કર્તા મૂળ ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ. વિલ કર્તા મૂળ ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ. ડબલ્યુ એચ પ્રકારમાં શું આવે? ડબલ્યુ એચ પ્રકારની વાક્ય રચનામાં એટલે કે વેન છે, વોટ છે, વેર છે, હુઝ છે, હુમ છે, હાઉ છે, એની વાક્ય રચનામાં શું આવે? સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, એ થઈ જાય સિમ્પલ વાક્ય. ચાલો, હું જઈશ, I will go. હું જઈશ નહીં, I will not go. તે અહીં આવશે, He will come here. તે અહીં આવશે નહીં, He will not come here. શું તે અહીં આવશે? Will he come here? તે ક્યારે આવશે? When will he come? બરાબર? તમે ક્યાં જાશો? Where will you go? એક આવડે એટલે બધું આવડે, ઢગલાબંધ પ્રેક્ટિસ કરવાની છે. ચાલો, will plus મૂળ ક્રિયાપદ, વી વન એટલે મૂળ ક્રિયાપદ. ઘણા બધા છે, એક વાક્ય આવડે બધા આવડી જાય. ચાલો, He will speak in English with me. તે જો પેલે આવે કર્તા, પછી પાછળથી ભાષાંતર થાય. તે મારી સાથે અંગ્રેજીમાં will speak એટલે કે બોલશે. He will speak in English. એ પેલા he will speak, તે બોલશે. He will speak in English, તે અંગ્રેજીમાં બોલશે. He will speak in English with me. તે મારી સાથે અંગ્રેજીમાં બોલશે. તે મારી સાથે અંગ્રેજીમાં બોલશે નહીં. He will not speak in English with me. They will go, તેઓ જશે. ક્યાં? They will go to Rajkot. તેઓ રાજકોટ જશે રવિવારે. અથવા આમ ને કે તેઓ આવતીકાલે રાજકોટ જશે. They will go to Rajkot tomorrow. તેઓ રવિવારે રાજકોટ જશે. They will go to Rajkot on Sunday. વારના નામ પહેલા ઓન આવે છે. તેઓ રવિવારે રાજકોટ જશે નહીં. They will not go to Rajkot on Sunday. તેણી અહીં આવશે. She will come here. તેણી અહીં આવશે નહીં. She will not come here. શું તમે ત્યાં જાશો? Will you go there? શું તમે અંગ્રેજીમાં બોલશો? Will you speak in English? શું તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો? Will you type in English? શું તમે રોકાશો? Will you stay? ચાલો, ડબલ્યુ એચ વોટ વેન છે, જોયું આપણે. ચાલો, Special thanks R R Parmar. ચાલો, ડબલ્યુ જોઈએ આપણે. When will you come here? When will you come here? તમે અહીં ક્યારે આવશો? When will you come here? તમે ક્યાં જાશો? Where will you go? તમે કોને મદદ કરશો? કોને? Whom. Whom will you help? તમે શું ખરીદશો? What will you buy? તમે આવતીકાલે ક્યાં જાશો? Where will you go tomorrow? ચાલો, Where will he ge he go? તે ક્યાં જશે? What will you buy from the market? તમે બજારમાંથી શું ખરીદશો? How will she speak in English? તેણી અંગ્રેજીમાં કઈ રીતે બોલશે? કેવી રીતે બોલશે? હાઉ. ચાલો, ઢગલાબંધ છે ગો. ઢગલાબંધ પ્રેક્ટિસ કરીએ. કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો. ચાલો, ગો. તે જશે. He will go. તે જશે નહીં. He will not go. શું તે જશે? Will he go? તે ક્યાં જશે? Where will he go? ચાલો, કમ એટલે આવવું. તેણી આવશે. She will come. તેણી આવશે નહીં. She will not come. શું તેણી આવશે? Will she come? હુવાળા વાક્ય બધાને આવડતા હોય. હુવાળા વાક્યમાં હુ ક્યાં આવી જાય? અહીંયા આવી જાય. જસ્ટ એક્ઝામ્પલ, કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English? કોણ આવશે? Who will come? કોણ જશે? Who will go? કોણ લખશે? Who will write? કોણ ગાડી ચલાવશે? Who will drive a car? કોણ મોબાઈલ ખરીદશે? Who will buy a new mobile? કોણ અંગ્રેજીમાં ટાઈપ કરશે? Who will type in English? કોણ મારી સાથે અંગ્રેજીમાં વાત કરશે? Who will talk in English with me? Special thanks. ચાલો, લર્ન એટલે શીખવું. આપણે અંગ્રેજી શીખશું. We will learn English. આપણે ગુજરાતી શીખશું નહીં. We will not learn Gujarati. શું તમે અંગ્રેજી શીખશો? Will you learn English? તમે શું શીખશો? What will you learn? What will you learn? વાક્ય રચના આવડી જાય એટલે બધું આવડે. હાવ હેલું છે. હકાર વાક્યમાં will plus મૂળ ક્રિયાપદ, પાછળનું યાદ રાખવાનું કાંઈ હોય જ નહીં. નકાર વાક્યમાં નોટ અહીંયા મૂકી દો, નોટ બની ગયું નકાર વાક્ય. વિલ લઈ લ્યો આગળ, બની ગયું પ્રશ્નાર્થ વાક્ય. એની આગળ લઈ લ્યો ડબલ્યુ એચ, પ્રશ્નાર્થની આગળ ડબલ્યુ એચ મૂકી દો, W H. Who, what, when, where, which, whose, whom, how much, how many, ખાલી હાઉ, ખાલી વાય, બરોબર. ચાલો, સ્પીક એટલે બોલવું. તે સોરી તેણી અંગ્રેજીમાં બોલશે. She will speak in English. તેણી ગુજરાતીમાં બોલશે નહીં. She will not speak in Gujarati. શું તેણી અંગ્રેજીમાં બોલશે? Will she speak in English?
તેણી અંગ્રેજીમાં શું બોલશે? What will she speak in English? Write એટલે લખવું, બરાબર? તેઓ લખશે. They will write. તેઓ લખશે નહીં. They will not write. શું તેઓ લખશે? Will they write? તેઓ શું લખશે? What will they write? બરાબર? તમે કોને મદદ કરશો? Whom will you help? બરાબર? તે ક્યારે આવશે? When will he come? Mummy ક્યાં જાશે? Where will mother go? Stay એટલે રોકાવું. હું રોકાઈશ. I will stay. હું રોકાઈશ નહીં. I will not stay. શું તમે રોકાશો? Will you stay? આપણે ક્યાં રોકાશું? Where will we stay? Drive ચલાવવું. તમે ગાડી ચલાવશો. You will drive. You will drive a car. એ પહેલા આવ જો આવશે, જશે, ખાશે, બોલશે, લખશે, સાદા ભવિષ્યકાળમાં સ શબ્દ આવતો હોય છે. મજા આવે તો જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, સિંગ એટલે ગાવું. તેણી ગીત ગાશે. She will sing a song. તેણી ગીત ગાશે નહીં. She will not sing a song. શું તેણી ગીત ગાશે? Will she sing a song? તેણી શું ગાશે? What will she sing? ચાલો, મેક એટલે બનાવવું, બરાબર? ચાલો, હું ચા બનાવીશ. I will make tea. હું ચા બનાવીશ નહીં. I will not make tea. શું તેણી ચા બનાવશે? Will she make tea? Mummy શું બનાવશે? What what will mother make? આ છે ને, આ છે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્ન પૂછતા હોય ને ત્યારે આપણો જો આ છે પ્રશ્નાર્થ વાક્ય, બોલનાર અને સાંભળનાર બંને હાજર હોય. હું બોલતો હોય, તમે સાંભળતા હોય, અથવા તમે બોલતા હોય, હું સાંભળતો હોય. અંગ્રેજીમાં વાતચીત કરીએ ને ત્યારે ખાસ યાદ રાખજો, આપણે જે કાળમાં પ્રશ્ન પૂછતા હોય ને સામેવાળા વ્યક્તિનો જવાબ એ જ કાળમાં હોય. Just example, when will you come here? મેં તમને પ્રશ્ન કર્યો કે when will you come here? તમે તમે અહીં ક્યારે આવશો? તમે શું કહો કે હું રવિવારે આવીશ. I will come on Sunday. હું આવતીકાલે આવીશ. I will come tomorrow. Where will he go? તે ક્યાં જશે? તમે શું કહો? તે રાજકોટ જશે. He will go to Rajkot. વેનમાં સમય આવે જવાબમાં, વેરમાં સ્થળ આવે. પરંતુ હું તમને જે કાળમાં પ્રશ્ન પૂછું ને એ જ કાળમાં તમારો જવાબ હોય. Where will he go? તે ક્યાં જશે? તમે શું કહો? એ રાજકોટ જશે. He will go to Rajkot. અહીંયા કરી નાખો ડીડ. યાદ કરો ગઈકાલનો વીડિયો, did કરી નાખો did. Where did he go? તે ક્યાં ગયો? સાદો ભૂતકાળ. તે ક્યાં ગયો? તમે શું કહો? તે રાજકોટ ગયો. He went. Went.
સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ અને સાદા ભૂતકાળમાં ભૂતકાળનું રૂપ. કારણ કે હું તમને પ્રશ્ન પૂછું ને એમાં ડીડ મૂળ ક્રિયાપદ આવે, તમે આન્સર આપો ને, આપણો આન્સર હોય છે વિધાન વાક્યમાં. કેમાં હોય છે? વિધાન વાક્યમાં આન્સર હોય છે. એટલા માટે સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. એ આપણે વીડિયો જોશું અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી. Where did he go? તે ક્યાં ગયો? તે રાજકોટ ગયો. He went to he went to Rajkot. Where does he go? તે ક્યાં જાય છે? તે સ્કૂલે જાય છે. He goes he goes to school. વિધાન વાક્યમાં નિયમ લાગે, હી શી ઇટમાં એસ ઈએસ લાગે. ચાલો, બાય ખરીદવું. અમે આવતા અઠવાડિયે નવી ગાડી ખરીદશું. અમે આવતા અઠવાડિયે નવી ગાડી ખરીદશું. મજા આવી કર્તા લઈ લ્યો, મજા આવી ઢગલાબંધ ક્રિયાપદ લઈ લ્યો. ટૂંક સમયમાં ત્રણસો ક્રિયાપદ V one, V two, V three, V four, V five Gujarati અને અંગ્રેજીમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. ચાલો, મજા આવી. એટલે ટૂંકા ટૂંકા વાક્ય બનાવાય ઘરે બેઠા, પછી ધીમે ધીમે લાંબા વાક્ય બનાવાય. ચાલો, અમે આવતા અઠવાડિયે નવી ગાડી ખરીદશું. We will buy a new car next week. અમે આવતા અઠવાડિયે નવી ગાડી ખરીદશું નહીં. We will not buy a new car next week. શું તમે નવો મોબાઈલ ખરીદશો? Will you buy a new mobile? તમે શા માટે અંગ્રેજીમાં બોલશો? શા માટે એટલે કે why. Why will you speak in English? ચાલો, કોલ એટલે બોલાવો. હું તમને બોલાવીશ. I will call you. હું તમને બોલાવીશ નહીં. I will not call you. શું તે મને બોલાવશે? વિલ, તે એટલે he. Will he call me? તમે કોને બોલાવશો? Whom will you call? Reach એટલે પહોંચવું. અમે તમારા પહેલા પહોંચશું. વી વી જો અમે તમારા પહેલા પહોંચશું. We will reach before you. અમે તમારા પહેલા પહોંચશું નહીં. We will not reach before you. શું તે પાંચ વાગ્યા પહેલા પહોંચશે? Will he reach before five P M? ચાલો, સેન્ડ એટલે મોકલવું. ચલો, હું મેસેજ મોકલીશ. I will send a message. હું મોકલીશ નહીં. I will not send. શું તે મોકલશે? Will he send? ચાલો, ટોક એટલે વાત કરવી. આપણે અંગ્રેજીમાં વાત કરશું. We will talk in English. આપણે ગુજરાતીમાં વાત કરશું નહીં. We will not talk in Gujarati. શું આપણે અંગ્રેજીમાં વાત કરશું? Will we talk in English? શું આપણે અંગ્રેજીમાં વાત કરશું? Will we talk in English?
ચાલો, તમે કયું મૂવી જોશો? Which movie, પસંદગીમાં શું આવે? વિચ આવે. Which movie will you watch? Which movie will you watch? Give એટલે આપવું. તે મને રૂપિયા આપશે. He will give me money. તે મને રૂપિયા આપશે નહીં. He will not give me money. શું તે મને રૂપિયા આપશે? Will he give me money? તે મને શું આપશે? What will he give me? ચાલો, વોચ એટલે જોવું. હું મૂવી જોઈશ. I will watch a movie. હું મૂવી જોઈશ નહીં. I will not watch a movie. શું તેણી મૂવી જોશે? Will she watch a movie? તેણી કયું મૂવી જોશે? Which movie will she watch? ચાલો, મીટ એટલે મળવું. આપણે આવતીકાલે મળશું. We will meet tomorrow. આપણે આવતીકાલે મળશું નહીં. We will not meet tomorrow. શું તે આવતીકાલે મને મળશે? Will he meet me tomorrow? તમે મને ક્યારે મળશો? When will you meet me? તમે મને ક્યારે મળશો? ચાલો, કાઉન્ટ ગણવું. હું રૂપિયા ગણીશ. I will count money. હું રૂપિયા ગણીશ નહીં. I will not count money. શું તે રૂપિયા ગણશે? Will he count money? બરાબર. ચાલો, ઢગલાબંધ છે. What will you buy from the market? તમે બજારમાંથી શું ખરીદશો? તમે શું કહો? હું બજારમાંથી વસ્તુઓ ખરીદીશ. I will buy I will buy things from the market. How will she speak in English? તેણી અંગ્રેજીમાં કઈ રીતના બોલશે? તો જો આપણે જે કાળમાં પ્રશ્ન પૂછતા હોય ને એનો જવાબ એ જ કાળમાં હોય છે, પરંતુ હકાર વાક્યમાં હોય છે. પ્રશ્ન પૂછતા હોય ત્યારે પ્રશ્નાર્થ વાક્ય, હકાર વાક્યમાં. ચાલો, તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો? તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો નહીં. શું તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો? શું તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો નહીં? અને તમે અંગ્રેજીમાં શું બોલશો? આ પાંચે પાંચ વાક્યનું તમે કોમેન્ટ અંગ્રેજીમાં કરી નાખજો નીચે. ચાલો, મજા આવી હોય, વીડિયો સમજાઈ ગયો હોય અને એ પહેલાં અંગ્રેજી તમને ગમે તો બધા તમને નમે વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર. તેઓ ક્રિકેટ રમશે. They will play cricket. તેઓ ક્રિકેટ રમશે નહીં. They will not play cricket. શું તેઓ ક્રિકેટ રમશે? Will they play cricket? તેઓ ક્રિકેટ ક્યાં રમશે? Where will they play cricket? હકાર વાક્ય આવડે, નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ એચ બધા આવડી જાય. ચાલો, એ પહેલા શ્યોર ગ્રામર પણ આપણે ઓલરેડી ચાલુ જ છે, વીડિયો ઘણા આવી ગયા છે ગ્રામરના. ચાલો, ચાલો, સાદો વર્તમાન, સાદો ભૂતનું આપણે રિવિઝન કરી લઈએ એકવાર. તેઓ ક્રિકેટ રમે છે. તેઓ ક્રિકેટ રમે છે. They play cricket. તેઓ ક્રિકેટ રમતા નથી. They do not play cricket. They do not play cricket. શું તેઓ ક્રિકેટ રમે છે? Do they play cricket? ચાલો, તેઓ ક્રિકેટ રમ્યા. They played cricket. તેઓ ક્રિકેટ ન રમ્યા. They did not play cricket. શું તેઓ ક્રિકેટ રમ્યા? Did they play cricket? તેઓ ક્રિકેટ રમશે. They will play cricket. તેઓ ક્રિકેટ રમશે નહીં. They will not play cricket. શું તેઓ ક્રિકેટ રમશે? Will they play cricket? વર્તમાન કાળમાં હકારમાં શું આવે? Do, does. માફ કરજો, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. નકારમાં અહીંયા શું આવી જાય? Do, does. અહીંયા શું આવી જાય? Do, does. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, અહીંયા ડીડ, અહીંયા ડીડ, અહીંયા ડીડ. બધે વિલ છે, અહીંયા બધે ડીડ આવી જાય, બરાબર? ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા. યસ યસ, સ્પેશિયલ thanks. આપણા ટેન્સ સિરીઝ ચાલુ થઈ ગઈ છે. આજે ત્રીજો ટેન્સનું કામ ખતમ, ત્રણ સાદા કાળના ખેલ ખતમ. હવે આપણે આવડી જાય. તમે અંગ્રેજી બોલો છો. You speak English. તમે અંગ્રેજી બોલ્યા. You spoke English. તમે અંગ્રેજી બોલશો. You will speak English. સાદો વર્તમાન, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યનો ખેલ ખતમ. આપણી ચેનલમાં દરરોજ બે વીડિયો આવે છે, બપોરે લાઈવ અને રાત્રે સાડા નવ કલાકે પ્રીમિયમ. ગઈકાલનો વીડિયો જોવાનો બાકી તો જોઈ લેજો. આવતીકાલે ફરીથી લાઈવમાં. ચાલુ વર્તમાન કાળનો ખેલ ખતમ. એ પહેલાં આપણા ચેનલમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ફ્રી પીડીએફ સ્પોકન ઇંગ્લિશના વાક્ય અને ફ્રી પીડીએફ સ્પોકન ઇંગ્લિશના વાક્ય, સ્પોકન શબ્દ અને વિડીયોની માહિતી માટે આજે જ આજે જ ગ્રુપમાં એડ થાઓ. ઘણા બધા લોકોના દરરોજ મેસેજ આવે છે, કોલ પણ આવે છે. ઘણા બધા લોકો ગ્રુપમાં જોડાઈ રહ્યા છે. વધુને વધુ લોકોને ગ્રુપમાં જોઈન કરજો. યસ, સ્પીકઅપ બોલો નિલેશ પટેલ. વધુને વધુ લોકોને તમે ગ્રુપમાં એડ કરજો. મારો મુખ્ય હેતુ શું છે કે ગુજરાતના તમામ ગામડાઓમાં જે બાળકો શિક્ષણ મેળવી શકતા નથી, બરાબર, હવે અસુવિધા છે, એવા લોકો પાસે આપણે એને આપણા વીડિયો મારે પહોંચતા કરવા છે. બસ, હું દરેક વિડીયોમાં મારું પાંચસો ટકા આપીશ. તમે ખાલી ફક્ત મને સાથ સહકાર સપોર્ટ કરો, શેર કરતા રહ્યો. અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી સો ટકા. તમને બધાને અંગ્રેજી સો સો ટકા આવડી જશે. બસ સાથ સહકાર આપતા રહ્યો, વીડિયો જોતા રહ્યો. તો ચાલો, આપણા ગ્રુપમાં જોડાવા માટે ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven seven five six seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ત્રણ સાદા કાર્ડનો ખેલ ખતમ. ઘણા બધાના મેસેજ આવી રહ્યા હતા કે સર, તમે કાર્ડ સિરીઝ ચાલુ કરો. કાર્ડ સિરીઝમાં ત્રણ કાર્ડ ઉપર પીએચડી કરી નાખ્યું છે. ત્રણ કાર્ડનો ખેલ ખતમ થઈ ગયો છે.
દરેક વિડીયોમાં તમને મહેનત દેખાય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા લોકોને શેર કરો કે જેથી બીજા લોકો પણ ઘરે બેઠા અંગ્રેજી શીખી શકે. ચાલો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે ફરીથી લાઈવમાં. એ પહેલાં આજે રાત્રે સાડા નવ વાગ્યે પણ વિડીયો છે સ્પેલિંગ, એવા પચાસ સ્પેલિંગનું પાર્ટ ટુ. ચાલો મળીએ આવતીકાલે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.